ઉત્તરાયણ પૂર્વે વિરમગામમાંથી ચાઇનીઝ દોરીની રીલો સાથે શખ્સને ઝડપ્યો. વિરમગામ ટાઉન પોલીસે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીની રીલો સાથે શખ્સને ઝડપી પાડ્યો હતો. વિરમગામ શહેરમાં બાતમીના આધારે ચાઇનીઝ દોરીના વેચાણ અર્થે આવતા શખ્સને વિરમગામ શહેરના ગંગાસર તળાવ પાસેથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીની અગિયાર રીલ ટેલર કિંમત રૂપિયા અગિયાર હજારના મુદ્દામાલ સાથે રાહુલ અશ્વિનભાઈ કોળી પટેલ, ઉંમર વર્ષ વીસ, રહે કાજીપુરને ઝડપી પાડ્યો હતો. વિરમગામ ટાઉન પોલીસે બાતમીના આધારે વિરમગામ શહેરના ગંગાસર ત્રણ રસ્તા પાસેથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીની અગિયાર રીલ કિંમત રૂપિયા અગિયાર હજારના મુદ્દામાલ સાથે શખ્સને ઝડપી પાડ્યો હતો. શખ્સને ઝડપીને શખ્સ વિરુદ્ધ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.